મારું નામ અશ્વિનભાઈ કાનમેરિયા છે. પુરુષોત્તમ સ્વીટ મર્ચન્ટ નામની પેઢી લગભગ 100 વર્ષથી અમારે છે. આ હાયડાની અંદર રનિંગ હાયડા પહેલા તો આ છે બધા નાના અને મોટી સાઈઝના હાયડા 5 કિલાના, 10 કિલાના, 21 કિલાના અમુક ફોર્મની અંદર જે કે આ રાધનપુર સાઈડના જે આ તરબૂચ વેચવાવાળાના જે બધા આવે છે એ લોકો ખાસ કરીને વધારે લઈ જાય છે. પેલી સગાઈ હોય, છોકરાની સગાઈ કરે, જ્યાં સુધી લગ્ન ન થાય ત્યાં સુધી લોકો આ રીતે હાયડા વહુને દેતા હોય છે. અને કાળ ભૈરવ વેરાવળ કાળ ભૈરવને 21-21 કિલોના હાયડા પણ ચડાવે છે આ લોકો, એ અહીંથી જ લઈ જાય છે બધા. ભાવમાં ખાસ કઈ વધારો નથી, ગયા વખતેના ભાવ છે 100 થી 120 એવો જ ભાવ છે. ગયા વખતે એ જ ભાવ હતો. માંગ અત્યારે તો સારી છે, અત્યારે સારી છે માંગ છે. જેમ આમાં એવું છે ને કે એ લોકોને સગાઈ વધારે થઈ હોય ને તો અમને વધારે લાભ મળે, જે વર્ષે સગાઈ ઓછી થઈ હોય તો અમને ઓછા લાભ મળે. બાકી વેરાવળની અંદર તો દર વર્ષે અમારે જાય છે અહીંથી બધા 21 કિલાના, 11 કિલાના એ લોકો કાળ ભૈરવ દાદાને ચડાવે છે મૂર્તિમાં. હોળીના દિવસે જ હોય એટલે બધા અહીંથી જાય છે અમારે.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.